નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો એક સીધી ભરતી એટલે કે દેશની નામાંકિત કંપનીમાં નોકરીની તક, પરીક્ષા વગર સીધી ભરતી, જેની અંદર તમે જોઈ શકશો પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. કોઈ પણ પરીક્ષા વગર છે સીધી યોજાવાનો છે.
રોજગાર ભરતી મેળો યોજાવાનો
તો જેની અંદર કઈ કઈ કંપનીમાં કેટલી જગ્યાઓ છે અને શું છે યોગ્યતા અને કોણ કોણ લઈ શકશે ભાગ, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આગળના વિડીયોની નોટિફિકેશન સૌથી વાત કરવામાં આવે તો જિલ્લા રોજગાર કચેરી મહેસાણા અને મર્ચન્ટ એજ્યુકેશન કેમ્પસ બાસણાના સંયુક્ત ઉપક્રમે આયોજિત રોજગાર ભરતી મેળાની જે છે જાહેરાત થઈ છે, જેની અંદર તારીખ 11 માર્ચ 2024 અને સવારે 10 કલાક અને સોમવારના દિવસે જે Merchant Education Campus Auditorium Hall, Basna, Visnagar Road, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા ખાતે આજે બાસણા જે જગ્યા છે, સ્થળનું નામ તમે અહીંયા જોઈ શકો છો કે Merchant Education Campus Auditorium Hall, Basna, Visnagar Road, Visnagar ખાતે ભરતી મેળાનું આયોજન કરેલ છે.
તો મિત્રો પહેલાં મળી રહે.
જેના લોકેશન માટેનો ક્યુઆર કોડ પણ આપેલું છે અને રજિસ્ટ્રેશન માટે પણ ક્યુઆર કોડ આપેલું છે. તમે ક્યુઆર કોડ સ્કેન કરીને રજિસ્ટ્રેશન કરી શકો છો. તો વાત કરીએ કંપની વિશેની, તો સૌથી પહેલાં સચિન ઇન્ડસ્ટ્રીયલ્સ એલટીડી, રાજપુર કડી ખાતે જે મેન્ટેનન્સ પ્રોડક્શન માટે કુલ 5 જગ્યાઓ છે, જેમાં ડિપ્લોમા, એમએસએસ ડિપ્લોમા ઇલેક્ટ્રિક્સ કરેલા 18થી 35 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા પુરુષો માટે આ જગ્યાની જાહેરાત કરેલ છે. ત્યારબાદ જીરાસર રેફ્રિજરેટર્સ એલટીડી, વિજાપુર રોડ, મહેસાણા ખાતે પણ ઓપરેટર એન્જિનિયરની 15 જગ્યાઓ છે, જેમાં આઈટીઆઈ કરેલા ટર્નર વેલ્ડરની જે પોસ્ટ માટે આ ભરતી છે, જેમાં 18થી 30 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા પુરુષ ઉમેદવારો આની અંદર અરજી કરી શકે છે. ત્યારબાદ ગણેશ ગ્રીન ભારત એલટીડી લિમિટેડની અંદર ગણેશપુરા કડી ખાતે જે હેલ્પર ઓપરેટરની જગ્યા છે, જેના માટે વાત કરવામાં આવે તો આઈટીઆઈના કોઈપણ ટ્રેડ અથવા ડિપ્લોમાના કોઈપણ ટ્રેડમાં 18થી 40 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા પુરુષ ઉમેદવારો અરજી કરી શકે છે. ત્યારબાદ સ્ટીલ સ્ટ્રીપ્સ વ્હીલ્સ લિમિટેડ મરતોલી ખાતે ટ્રેનિંગની જે 50 પોસ્ટો છે, જેમાં ડિપ્લોમા કરેલા ઉમેદવારો 18થી 22 વર્ષની ઉંમર મર્યાદા અને પુરુષ ઉમેદવારો માટે આ જાહેરાત છે. ત્યારબાદ ટેકનિકલ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ ગણેશપુરા કડી ખાતે ઓપરેટર લેબ ટેક કેમિસ્ટની 10 જગ્યાઓ છે. બીએસસી એમએસસી કરેલા ઉમેદવારો આમાં 18થી 26 વર્ષની ઉંમર મર્યાદા અને પુરુષ ઉમેદવારો માટે આ ભરતી છે. ત્યારબાદ જે વાત કરવામાં આવે તો પોખરાજ હેલ્થ કેર અમદાવાદ ખાતે મેનેજરની 50 પોસ્ટ છે, જેની અંદર 12 પાસ અને ગ્રેજ્યુએટ કરેલા 18થી 25 વર્ષના પુરુષ અને મહિલા બંને બોથ જે અરજી કરી શકે છે. ગ્રીન સીડ્સ મહેસાણા ખાતે ટેલિકોલરની 50 જગ્યાઓ છે, જેની અંદર 12 પાસ અને ગ્રેજ્યુએટ કરેલા 18થી 40 વર્ષની ઉંમર મર્યાદા ધરાવતા પુરુષો અરજી કરી શકે, પુરુષ અને મહિલા બંને અરજી કરી શકે છે. ફોર્ચ્યુન ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ડિટાસન મહેસાણા ખાતે ઓપરેટર અને પ્રોડક્શનની 10 જગ્યાઓ છે, જેની અંદર પણ જે અરજી કરવા માટે જે વેલ્ડર્સ, ફિટર, વેલ્ડર અને ટર્નર ઇલેક્ટ્રિક ડિપ્લોમા ધરાવતા હોય તેવા 18થી 40 વર્ષના બોથ જે પુરુષ મહિલા બંને અરજી કરી શકે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અનુક્રમે અહીંયા જોઈ શકો છો સારી એવી જગ્યાઓ છે જે ભરતી મેળાની અંદર, જેમાં એચએસસીથી શરૂ થઈ અને ડિપ્લોમા સુધીની જે લાયકાત ધરાવતા ઉમેદવારો હોય તેમના માટે આ રોજગાર ભરતી મેળામાં સીધી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ રોજગાર ભરતી મેળાનું તમે એડ્રેસ, સમય જોઈ શકો છો, ક્યુઆર કોડ પણ જોઈ શકો છો. વધુ માહિતી માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તો આવા જ નોકરી વિશે વિડીયોની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.